બકરીઓ ચરાવવા જાઉં છું.
આ બકરી કોની?
કઈ બકરી? કાળી બકરી, ધોરી?
ધોરી.
ધોરી બકરી મારી છે.
ને કાળી બકરી?
કાળી એ મારી.
બેને ખવડાવો હું.
કઈ બકરીને? ધોરી બકરીને, કાળીને?
કાળીને.
એને ઘાસ ખવડાવો.
ને ધોરી બકરીને?
એને ઘાસ.
બેને પીવડાવો હું.
કઈ બકરીને? કાળી બકરીને, ધોરીને?
ધોરીને.
એને પાણી.
ને કાળી બકરીને?
એને પાણી.
બેને સુવડાવો ક્યાં?
કઈ બકરીને? કાળી બકરીને, ધોરીને?
ધોરીને.
એને કઈ બકરીને?
ક્યાં?
કાળીને, ધોરીને?
કાળીને.
એને બાજુ ગામમાંથી.
ધોરી બકરીને?
એને બાજુ ગામમાંથી.
બે હરખો જવાબ થાય. હું કાંઈક દોઈ કાંઈક દોઈ છોડાયો. જાઓ તમારી બકરી લઈને જાઓ.
કઈ બકરીને જાવ? કાળીને, ધોરીને?
તારા બાપ બેયને.
ખુલ્લું જ છે. એ તારા ભાઈને શું થયું?
બે દી પહેલા એક્સિડન્ટ થયું હતું.
કેવું હતા?
મોટરસાયકલ લઈને જતો હતો, ગાડી વાળો રોકીને વહી ગયો. 40% અને એની આદત વહી ગઈ અને કોઈને ઓળખતો જ નથી.
હે, તું ઓળખે?
એટલે આ કોણ છે? બહાર કાઢ તો. તું ઘડીક શાંતિ રાખી, તારી ખબર કાઢવા આવ્યો હે.
મેં તો આની પાસે 1 લાખ રૂપિયા ઉધાર લીધા છે. આ લગભગ તો માગવા આવ્યો લાગે છે. આને તો મારી પાસે 1 લાખ રૂપિયા લીધા, આને તો યાદ થઈ ગયો કિંગ ગોટાવા. તારા ભાઈ મારી પાસે 2 લાખ રૂપિયા લીધા, હાલી ને તો તારી યાદ વહી જાય છે. ઓય, ખોટું બોલ ને, 1 લાખ લઈ ગયો. એ તો પછી આવી ગયા હેન્ડલિંગમાં 1 લાખ રૂપિયા નો તો યાદ વહી જાય છે.
ઘડીક શાંતિ રાખી હોત તો પૈસા.
એ સાસુ જાગ્યા સવારમાં, વહુ પાછળ પાછળ જાગી. એ સાસુ બોલે, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, વહુ ખાઈ ગઈ. ગઈ હું થઈ ગઈ હેરાન, વહુ ફેશનની મળી. એ સાસુ જાગ્યા સવારમાં, વહુ પાછળ પાછળ જાગી. એ સાસુ બોલે, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, વહુ ખાઈ ગઈ. ગઈ હું થઈ ગઈ હેરાન વહુ ફેશનની મળી.
એ તો કયો, તમારું નામ શું? મનીષ નહીં, આજે તો હનુમાનજી કહેવાનું, હનુમાનજી બન્યા છીએ. વાહ, ખૂબ સરસ.